ઊભો થા નકર આકડીએ માથે બેસી જાય, ઊભો થા તો પાકડે નખ રંગ દઈ.
લે લે, કોણ છે ઈ?
જો ઓળખી જાજો તમે બધા, કોમેન્ટ કરજો કોણ છે કા.
તું શું
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો આજે હું આવી છું પિયરમાં.
હું વાત કરે છો? કોણ લાવ્યું તને? હે,
હું ઉડીને આવી.
ઉડીને થોડી આવી, હું લાવ્યો એમ કે.
સાચી વાત છે, તમે લાવ્યા કા?
હા, આપણે પમદી કીધું છે ને, બાજરો હરખો વાઢ નાખે, ઓલા વાઢી હું આખી લણી નાખે તો આપણે એને લઈને જાવું. એટલે મને આવી ગઈ દયાને લઈને વી આવ્યો અહીંયા કા.
સાચી વાત છે, તમે દયાળુ બહુ શોખ ને તે દયા આવી જાય.
તો એટલે હું કહેવાનો અર્થ હું
અને તો તમે દયાળુ ના
યસ, તો બરોબર.
ઠીક, એટલે ભાઈ એવું ના કામ પતી ગયું ને એટલે આગળ કોઈ ન લાવો.
ત્યાં હું ફ્રીજમાં પાણી મેકવા જાશો?
હા તપેલા,
વાહ ભાઈ વાહ, મારે હાટું મેકતી છે ને.
હા તમને હાસવા પડે કે નહીં, એટલે
હમ અહીંયા પણ મને બહુ હાસુ હો જમાઈને બધા કા.
તે તમે અહીં પોગી જાઓ થોડાક દિન થોડાક દી.
થોડાક દિન થોડાક દી કાંઈ નહીં, કેટલા બે મહિના થઈ ગયા નથી આવ્યા એને.
આમ ધો તેતી ને કેળા ને.
વાહ, એ બધું આપણે આયુષભાઈ માટે લાવ્યા છે કા.
હા હા,
બહુ હાસવે હો, પણ એ
તમને કોઈ કેળા ભાવે?
મને ન ભાવતા.
મને બહુ ભાવે. આમ જો મારો જૂનો ફોન પડ્યો, તમે આપ્યો હતો ને ધૂળ વાળો.
હમ
વ્યવહાર લગ્ન થઈ ગયા પછી આપ્યો હતો, હું રોકાણી થી તે કા.
કેમ પણ ફોન મસ્ત હતો કે નહીં?
હા હોડી ગયેલો હતો.
એટલે હા વળી ગયેલો, કેવો મસ્તીનો ફોન હતો. હા વળી ગયેલો ને, લે લે.
એકલી એક દી કેળા ખાવ પેલા બધા મારા સબસ્ક્રાઈબર ને કેવું પડે કા.
હા,
હાલો કેળા ખાવા. થોડા કાસા જેવા લાગે કા,
તો પાકલ ખવાય ને.
આમે પાકલમાં ખબર પડી જાય.
તો ફેમિલી વાગી ગયા છે સાડા દસ ને આપણે જવાનું છે અમેરિકા ફરવા, એટલે એટલા માટે આજે તૈયાર થાય છે. આવવાનું છે તારે
ક્યાં
અમેરિકા?
ભાઈ હવે થોડું ખાસું બોલો છે, દીત ઉઈ ગયો.
હે,
ઓલા સબસ્ક્રાઈબર કહેતા છે આના વાફાત મારી ક્યાંય ફરવા જતા નથી ને કા.
પણ અમેરિકા આપણે ગયા હોય તો ત્યાં તું હાલે નહીં.
કેમ?
અમેરિકા તો મારી જેવો મોડલિંગ માણસ ત્યાં ફરવામાં હાલે, તું ન હાલે. તને ખબર જોઈને જ ખબર પડી જાય કે આ ગામડિયા દેશી છે એમ. હું
મન બધી ખબર પડે.
What are you do you can you help me?
હેટાણિયું do you?
Who are you? Who are you એમ કીધું હોય તો હોય કે
હું શું હું બોલ્યા કરો તમે, એમ આવું હળી ગયેલું.
જવા તો હાલે હાલે કેમ અમેરિકા ફરવા લઈ જવા? આવા માણસ હાલે નહીં અમેરિકામાં. અમેરિકામાં જવા માટે મારી જે પર્સનાલિટી હોવી જોઈએ, આમ મોટા મોટા વાહ હોવા જોઈએ, ઇંગ્લિશ ફાડતા હોવા જોઈએ, can you help me એમ બધું આવડવું જોઈએ.
લે મારે એવું શીખવું જ ને મને એવું.
આવા નખ રંગતા હોય, આવા લાલ કલરના દેશી એવા ન હાલે. હું
તો કેવા કલરના રંગ?
આ બ્લેક કલર હોવો તો જાય પડ્યો ઈ.
આ ઈ રંગવાના જ છે હજી હાથમાં.
હા હે
બધી ભાતના કલર રંગવાના છે મારે, કાળા ને ધોળા ને પીળા ને લીલા ને. તો આપણે પાંચ નખ રંગ્યા છે ને પાંચ નખ રંગ્યા ને આપણે ઓલપા જઈ છે. હજી વીસલો દસ વાગ્યા તો હજી ઊભો નથી થયો ને ઊભો કરવા જાવશું પેલા.
સાયકલ હતા
જાગે જ છે જ તે, પણ આમ તો હું તો જો અહીંયા ઊભો ઊભો થા ને આગળ માથે બેસી જાય, ઊભો થાય તો આગળ નખ રંગ દે કા
એટલે લે આમ તો એને ઝઘડી હોય તો તને એક પાટો દાબે બોલ જવું છે. હે એમ
નો દાબે, એ કઈ મારે નહીં.
લાટકી રહી કે નહીં એટલે કા
હા ઊભો થાય. આ છે ને પાકીટ અહીં પડી વીખી નાખવું છે. આ એનું ન હોય તો કોકનું છે.
કેટલા તારું હોય છે એનું નથી.
ના ના એનું ના, આમાં તો બુટિયા ને એવું છે. એનું નથી, એનું નથી, બીજાનું છે, મૂકી દો.
તડક્યો કેમ છે? બહુ ગરમી થાય કા?
તમને બહુ ગરમી થઈ જાણે એસી માં રહેતા હોય એમ કા?
તો
તો કરો તે કાલ બાજરામ ના
એ આમ થાય આમ થાય આવે ગામડા માણસો આપણે વેદના શું સમજે?
લે તે તમે સીટી નાખો, તમારું મોઢું જોવે ફેરી.
તો એ તો હું પેલા અમદાવાદ જ રહેતો, હમણાં અહીંયા રહેવા આવ્યો.
મારા લગન છે ચાર વર્ષ છે તે દુના અહીંયા ગુડાણા તમે.
તો તઈ પેલા હું કુંવારો હતો કે ને તે બહુ અમદાવાદ રહ્યો, અમદાવાદ, વડોદરા, રાજકોટ બધે બહુ ફર્યો હું, મજા આવી ગઈ. આ તો હવે ઠીક, હવે શું કેવું મારે એ ઓડિયન્સ સમજવા વાળા સમજી જાહે.
તો એક મસ્ત ફોટો બતાવો તમને.
ક્યાં છે?
ઉભા રહેજો.
લે લે કોણ છે ઈ?
જો ઓળખી જાયજો તમે બધા, કોમેન્ટ કરજો કોણ છે કા.
તું શું? તું જ લાગે મને તો.
પણ કોમેન્ટ કરશે એ તો બધા કોણ છે ને કોણ નહીં. મારું મોડલ જોઈ લેજો હરખાઈ.
વાહ ભાઈ વાહ,
આ છે આપણે અહીંયા ક્યાં ગામ આવ્યું ઓલું,
ક્યાં ગામ આવ્યું?
આ ઓલ શું કહેવાય,
હાંડીડા મહાદેવ.
હાંડેડા મહાદેવ નો આ ફોટો છે. ક્યાંનો? હાંડેડા મહાદેવ નો. હમણાં ગયા હતા ને તે પાડતે આવ્યા હાંડેડા મહાદેવ.
એટલે તું હતો કઈ નાની હતી ત્યારે?
હા એ બધા કમેન્ટ કરીને કહે છે મને વાગ્યું, તમારે બૂંજવા લાગી ગઈ મને.
તો વાગે ત્યારે, પણ ફોટો કોનો છે એ તો કે
કહું તો સહી, કમેન્ટ કરીને કહે નહીં હાલે બધા કે કેવું પડશે.
નહીં, કેવું જ પડે ને.
અહીં ક્યાં રાખો કહી દઉં. આ અહીંયા ઠેઠ ફોટો છે. આ છે મારા બા અને આ છે મારા બેન નો ભાણિયો.
છે
ઘણી વાર એ વિડીયો માં આવે છે ને કા.
મને તું લાગતી હતી એટલે હું લે
લે પૈસા ને તો હું શિંગડાળી અને ડબ્બો લઈને બેસી ગઈ છું. આ કઈ ધંધો છે નહીં મારે.
કાંઈક કામ કર કામ કર, નકરું બેઠા બેઠા ખામાં.
મારે
ખાવા દો ને તો અહીં મારા બાપાને ઘર ખાવ, તમારે ઘર થોડી ખાવ.
તો મારે બેઠા બેઠા ખવાય, તારે થોડું ખવાય.
કેમ
એટલે તો બેઠા બેઠા જ ખાવું નકરું.
બેઠા બેઠા ખાવા છે? કાલ પમદી અમાસ છે, અમારે આમ જવાનું છે નકળંગ.
નકર આપણે શું પેમા છે ને, હા પેમાદાન ફૂલ પધરાવા જવાનું છે ને.
તમારે આવવાનું છે?
ના ના તારે નથી આવવાનું, અમારે જવાનું જ છે, મારા દાદા છે.
અરે મેં તો અહીંયા સડાયું, મારે જ જવાનું છે.
જોયું પેલા નકળંગ કોઈ દી?
કેમ તેમ બતાવો તો તેમ જોઈ, નકર ન જોઈ કોઈ દે.
નકળંગ કોનું મંદિર છે?
ભોળાનાથ નું
હાલે લે, તો હાચીને કયા ભગવાનમાં વધારે માને?
તે તમે
ભોળાનાથ, કૃષ્ણ ભગવાન કે પછી યમરાજ?
યમરાજ ને દ્વારકાધીશ ને.
વાહ ભાઈ વાહ, માંગો વીસ ને આપે ત્રીસ. હે
હા એવું તો ને જ્યાં છે ને આપણને ત્રીસ આપતા હોય ચાલીસ આપતા હોય ત્યાં તો આપણે માંગણી કરીએ.
એટલે કુલ મતલબ એવો કે પૈસા વાહે જ વહીવટ કરવાનો એમને ભગવાન રે.
એટલે એટલે આપણે બે વસ્તુ માંગી હોય ને આપણને દસ વસ્તુ આપે ને એવી આપણે પૈસાની લાલચ નથી કઈ.
ઠીક બરાબર. લે એનો અર્થ હું માંગણ આપ્યું એટલે દસ માંગણ વીસ આપે તો.
કારણ કે આપણે જો શું કહેવાય ખબર, મન તાવ આવી ગયો હોય ને હારો ન થતો હોય, બરોબર?
હા હા,
મેં માનતા કરી હોય ને મન તાવ હારો કેમ થઈ ગયો એવી રીતના ઈ માંગ્યું કહેવાય વસ્તુ. હું
એટલે હું એમ નથી કેતો કૃષ્ણ ભગવાન તો એવા છે કે વીસ માંગો ને ત્રીસ આપે એમ, એનો અર્થ એવો એમ.
એવું છે.
તો એટલે પૈસા પૈસા અરે નહીં એમ, પૈસાનું નહીં પણ ગમે એ વસ્તુ એમ.
ઠીક હારું હાલો તો હવે
હું
ઠીક. આમ જો મારે સકલી કેવી મસ્ત બેઠી.
હા લે લે ઉડે ગઈ
જો ઉડી ગઈ, તમારી પાસે કાંઈ નો રે. એ ઉડી ગઈ સકલી,
એ લેવા તોય ઘણી આવી ગઈ.
આવી ગઈ.
હા
ઠીક, નકર ઉડી ગઈ સકલી. તમે જાવ ને સકલાને ઉડાડજો, રવા દો. અમાર ઘરે તો
કાંઈ નહીં, સકલી બિચારી કાલની ત્યાં બેઠી હતી એ તો વહી ગઈ.
એમ નહીં, તમારા ઘરે જ નથી, અમારા ઘર સકલ્યું છે એ તો રવા દો.
અમારે ઘેર કાંઈ નહીં, આપણા મા ઉપર કેટલી આવે
હા આવે આવે કા, ખોટું ન બોલાય કા.
તો પછી. હા
હારું હાલો તો અમારે જવાનું છે નકળંગ. અમાને દીએ કાલકા પમદી છે કા.
લગભગ બુધવારે કે ગુરુવારે થતી છે મારા અંદાજે.
તો તમે નખ રંગ નાખ્યા છે મસ્ત મજાના,
ક્યાં હશે બતાતા જ ના હવે કઈ.
એવા કલરના જ રંગ્યા છે મેં.
હા બે એવા રહી ગયા.
આમાં છે થોડાક, આમાં અલગ ના છે, આમાં અલગ છે.
હમ
તો હારું હાલો અમે વિડીયો અહીંયા પૂરો કરી છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ.
જ જ જ જ ભૂખ લાગે ને એટલે વિડીયો પૂરો જ કરી દેવાનો, કરી જ દેવાનો કા
હા બપોર થાય આગળ રાંધવાનું છે હજી તો.
હે.
તો હારું હાલો ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.